આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી વચ્ચે પોલીસ કર્મીઓનો દારૂની મહેફિલ માણતો વિડીયો વાયરલ. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકા પોલીસ મથકના પીઆઈના રાઇટર તથા ડ્રાઈવરનો અને એક વ્યક્તિ સાથેનો દારૂની મહેફિલ માણતો વિડીયો વાયરલ થતાં હડકંપ મચી જવા પામી છે. પીઆઈનો રાઇટર ડાન્સ કરી મનોરંજન પૂરું પાડી રહ્યા હોય તેવો પણ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. વાયરલ થયેલા વિડીયોમાં દારૂબંધી પાલન ના કરાવતી પોલીસની કામગીરી પર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે વાત્સલ્ય સમાચાર આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. હાંસોટ તાલુકા પોલીસ મથકના પીઆઈના રાઇટર હિતેશભાઈ તથા પોલીસની ગાડી ચલાવતા ડ્રાઈવર તથા અન્ય ઈસમો એક મકાનમાં દારૂની મહેફિલ માણી અને ડાન્સ કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, ત્યારે ખાખી પર દાગ લગાડનાર પોલીસ કર્મીઓ સામે હવે પોલીસ તંત્ર શું કાર્યવાહી કરશે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. VATSALYAM SAMACHAR, Bharuch. VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.